નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. વરસાદે ભૂક્કા કાઢી નાખ્યા. 251 તાલુકા એટલે કે લગભગ મોટા ભાગના તમામ તાલુકાની અંદર વરસાદ પડ્યો છે, જેમાંથી 200 તાલુકા તો એવા છે જેની અંદર 1 ઇંચ કરતાં પણ વધુ વરસાદ નોંધાણો છે 24 કલાક દરમિયાન. તો મિત્રો, ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે અને આજે મિત્રો આ છેલ્લી 12 કલાકના ડેટા બતાવે છે. અહીંયા તમે ટાઈમ પણ જોઈ શકો છો. આપણે સૌથી પહેલાં જો વાત કરીએ તો રાત્રિના અહીંયા મિત્રો ખાસ કરીને 11 વાગે અમદાવાદ અને ખાસ કરીને વડોદરામાં, ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ કે 12:30 વાગ્યાની વહેલી સવાર એટલે કે મોડી રાત્રે જોવા જઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર તેમજ મિત્રો મધ્ય ગુજરાતની અંદર સતત મિત્રો વરસાદ ચાલુ હતો. અને વહેલી સવારની જો વાત કરવામાં આવે તો વહેલી સવારની અંદર પોરબંદર, જામનગર, દ્વારકા, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, સાબરકાંઠા, અમદાવાદ, વડોદરાના કેટલાક ભાગો, અમરેલી, રાજકોટના ભાગો છે, સુરેન્દ્રનગર છે, આ વિસ્તારોની અંદર વહેલી સવારથી જ ફરી એક વખત મેઘ તાંડવ શરૂ થયું છે. તેજ પવન સાથે ભારે વરસાદ સાથે આ વરસાદ તૂટી પડ્યો છે. હજુ પણ 24 કલાક છે ગુજરાત માટે ભારે છે. ભારે પવન સાથે આ વરસાદ છે ભૂક્કા કાઢવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો. હાલ મિત્રો જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર વરસાદની તીવ્રતા સંપૂર્ણ ગુજરાતની અંદર થોડી ઓછી થઈ છે, પરંતુ ખાસ કરીને બપોર પછી આ તીવ્રતા ભૂક્કા કાઢી શકે છે. છેલ્લા 2 કલાકના ડેટાની અંદર જોવા જઈએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો કે કેવી રીતે વાદળોનો મોટો જથ્થો છે. સાયક્લોન મિત્રો ખાસ કરીને આ વિસ્તારમાં સ્થિત હોવાની તેની આજુબાજુમાં ખાસ કરીને વાદળોનો જથ્થો ફરી રહ્યો છે, એટલે કે જ્યાં પણ આ વાદળોનો જથ્થો પહોંચે તે વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ ત્રાટકશે. આજના વિડીયોની અંદર વાત કરશું કે હજુ આ સિસ્ટમની અસર કેટલા દિવસ રહેશે. બીજું પણ એક સાયક્લોન બંગાળની ખાડીની અંદર બની રહ્યો છે, તો તેની અસર ગુજરાતમાં કેવી થશે? આની અસરની હિસાબે મિત્રો આજે તો ગુજરાતમાં મોટાભાગના વિસ્તારમાં 26 જિલ્લાની અંદર રેડ એલર્ટ છે, અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ છે, તો હજુ પણ તેની અસર રહેશે. અને આજે મિત્રો જોવા જઈએ તો હજુ પણ 2-3 દિવસ સુધી કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેને લઈને મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો અહીં મિત્રો વાત કરી દેવી, ખાસ કરીને આપણે જણાવી દઈએ કે આગામી 3 દિવસ હજુ કેવા રહેશે. તો ખાસ કરીને અહીંયા પહેલાં આપણે વરસાદની સ્થિતિ જોઈ લેવી. તો આગામી 3 કલાકની 3 દિવસની સ્થિતિ છે, જેની અંદર આગામી 24 કલાકની જો વાત કરવામાં આવે તો આ વિસ્તાર જોઈ લો. ખાસ કરીને આ વિસ્તારોની અંદર એટલે કે જામનગર, દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢનો કેટલોક ભાગ, તેમજ મોરબી છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે, અમદાવાદનો ભાગ, આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ છે. તેમજ અહીંયા મિત્રો જોઈ શકો છો ખાસ કરીને દાહોદ, ગોધરા, પંચમહાલ, વડોદરા, ભરૂચ જિલ્લો તેમજ કચ્છની અંદર પણ ખાસ કરીને જે દરિયાકાંઠાના ભાગો છે આ વિસ્તારોની અંદર વરસાદ રહેશે. ત્યારબાદ ત્રીજા દિવસની વાત કરવામાં આવે તો ધીમે ધીમે મિત્રો આ સાયક્લોન છે એ દરિયા તરફ જઈ રહ્યો છે, કચ્છના અખાત તરફ જઈ રહ્યું છે. એટલે કચ્છના અખાતની જે આજુબાજુના જે જિલ્લાઓ છે આ જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળશે, જેમાં જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર છે. તેમજ કચ્છની અંદર પણ ખાસ કરીને રાપર તાલુકો અને ભચાઉ તાલુકોને આપણે બાદ કરતા ખાવડા વિસ્તારને, કચ્છનું જે રણ છે એ વિસ્તારને બાદ કરતા બાકીના દરિયાકાંઠાના વિસ્તારો છે, નખત્રાણા, માંડવી, આ વિસ્તારોમાં ભૂક્કા કાઢી શકે છે. તો ખાસ કરીને ત્યારબાદ વાત કરીએ તો આગામી 5 દિવસ આ સિસ્ટમ છે, પરંતુ ફરી એક વખત સાયક્લોન આવવાને કારણે ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર ફરી વરસાદ જોવા મળવાનો છે. હવે મિત્રો આપણે વાત કરીએ સાયક્લોન હાલ ક્યાં છે, તો અહીંયા તમે જોઈ શકો સાયક્લોન હાલ મિત્રો એકદમ કચ્છની અંદર એન્ટર થવાની તૈયારીમાં છે. તો તેની આજુબાજુનો ખાસ કરીને વિસ્તાર છે જ્યાં ખાસ કરીને મોટો વાદળોનો જથ્થો છે ફરી રહ્યો છે. પવનની ઝડપ પણ મિત્રો છે તો ખાસ કરીને તેની અસર હજુ પણ આગામી 24 કલાક સુધી રહેવાની છે. અને ખાસ કરીને પવનની ઝડપની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને દરિયાકાંઠાના ભાગોની અંદર, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર પવનની ઝડપ છે ખૂબ જ તેજ બની છે. અને આ પવનની ઝડપ તેજ બનવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો અમુક જગ્યાએ 60 કિલોમીટર, પોરબંદર દરિયાકાંઠાના ભાગોની અંદર 68, 70, આ સિવાય સુરતની અંદર પણ તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. જોકે ત્યાં વરસાદ નથી, પરંતુ સૌરાષ્ટ્રની અંદર વરસાદ સાથે પવન જોવા મળી રહ્યો છે. બપોર પછી પવનની ઝડપ વધશે કે ઘટશે? તો અહીંયા તમે જોઈ શકો છો બપોર પછી ખાસ પવનની ઝડપ વધવાની કોઈ અહીંયા શક્યતા નથી. એવરેજ આવો પવન રહેશે, પરંતુ દરિયાકાંઠાના ભાગોની અંદર ભારે પવન રહેશે. અહીંયા કચ્છની અંદર મિત્રો આ સાયક્લોન પ્રવેશવાને કારણે કચ્છની અંદર એકદમ મિત્રો પવન પડી જશે, લગભગ વરસાદની સ્થિતિ પણ નહીવત હશે, પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતની અંદર હજુ પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. પવનની ઝડપ કેટલા દિવસ સુધી રહેશે? તો અહીંયા તમને બતાવી દેવી કે 28 તારીખે પવનની ઝડપ થોડીક વધી શકે છે, કારણ કે સાયક્લોન છે એકદમ કચ્છ ઉપર હશે, જેને લઈને સૌરાષ્ટ્રની અંદર પવનની ઝડપ છે એ 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ કરતાં પણ ઝડપ વધારી શકે છે. અહીં તમે પોરબંદર, હળવદના વિસ્તારો જોઈ શકો છો, ત્યાં પવનની ઝડપથી વધારે જોવા મળશે, જ્યારે કચ્છની અંદર સાયક્લોનને કારણે મિત્રો રાહત મળશે. 29 તારીખે વાત કરીએ તો 29 તારીખનો મેપ અહીંયા તમે જોઈ શકો છો. 29 તારીખે પવનની ઝડપની વાત કરીએ તો અહીં મિત્રો કચ્છનો અખાત છે, દરિયાકાંઠાના ભાગોને કારણે આ વિસ્તારોમાં પવનની ઝડપ વધી શકે છે. તો ખાસ કરીને આ વિસ્તારોની અંદર 29 તારીખે ખૂબ જ તેજ પવન ફૂંકાઈ શકે છે. બાકી ધીમે ધીમે મિત્રો પવનની ઝડપ ઘટી જશે, આંચકાનું પ્રમાણ પણ ઘટી જશે. અને અહીંયા 30 તારીખે જોઈ શકો છો, 30 તારીખે માત્ર કચ્છની અંદર જ પવનની ઝડપ હશે. બાકી મિત્રો ખાસ કરીને પવનની ઝડપ નહીં હોય, એટલે કે એકદમ 30 તારીખથી પવનની ઝડપની અંદર મિત્રો અહીંયા રાહત મળશે. અને 31 તારીખે તો સંપૂર્ણ ગુજરાતની અંદર નોર્મલ પોઝિશન થશે, વરાપ નીકળશે, ભારે તડકો જોવા મળશે. હવે વરસાદની તીવ્રતા ક્યાં સુધી રહેશે તેની વાત કરી દેવી તો ખાસ કરીને આજે બપોર પછી ક્યાં ક્યાં વરસાદ ખાબકી શકે છે, તો અહીં તમે જોઈ શકો છો વાદળનો મોટો જથ્થો હજી પણ સૌરાષ્ટ્રની અંદર સ્થિર છે, કચ્છની અંદર પશ્ચિમ કચ્છ તરફ સ્થિર છે. તો આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. જ્યારે ખાસ કરીને અહીંયા જોવા જઈએ બીજા વિસ્તાર એટલે કે દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, તો ત્યાં એકદમ નોર્મલ વરસાદ છે. ઉત્તર ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. આ સિવાય 28 તારીખનો મેપ જોઈ શકો છો. 28 તારીખે પણ તમે જોઈ શકો છો ખાસ કરીને હજુ પણ સારા વરસાદની શક્યતા છે. કચ્છની અંદર સતત સારો વરસાદ ચાલુ રહેશે, ઝાપટીઓ ચાલુ રહેશે. ઉત્તર ગુજરાતની અંદર પણ એક સારા વરસાદની સ્થિતિ છે આગામી સમયની અંદર જોવા મળી.